વરસાદ વધી ગયો બહુ બહુ. હાલો હાલો હેઠે રોકી ફટાફટ હાલો.
આવો નમૂનો ઉતારવાનો છે.
આવું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીથી આપણે એક નવા Vlog માં તમારું સ્વાગત છે અને બધાને જય માતાજી. ને અત્યારે આપણે વીએ છીએ આપણા નવા ઘરે રહેવા. અમારું ધાબુ છે આ નવા ઘરનું ને આ બધું જોવા બની ગયું છે. કેમ કે આપણે Vlog બનાવ્યો નહોતો, કેમ કે બહાર હતો હું, એટલે આ રહોડું ને ફરજો એવું બધું બનાવી નાખ્યું છે. આ પતરા ધોવા નાખેલા છે એ. ને અત્યારે વાગી જશે 2 ને બહુ મોડો Vlog શૂટ કર્યો છે, કેમ કે હજી હું બહારથી હજી આવ્યો છું અત્યારમાં. ને પેલો Vlog આપણે નાખ્યો છો એ મેં 2-3 દી પહેલાં ઉતારેલો હતો ને મેં કાલે અપલોડ કર્યો પછી એવું શું, કેમ કે ટાઈમ હતો નહીં મારી પાસે એટલો બધો અપલોડ કરવાનો, કેમ કે એવી જગ્યાએ ગયો હતો ને નેટવર્ક નહોતું, એની હિસાબે મોડો અપલોડ કર્યો છે. ને અત્યારે જો વરસાદ આવવા માંડ્યો છે, ધીમો ધીમો સાટા ખરે છે, પવન છે પણ પવન છે એટલે એની હિસાબે કંઈ વરસાદ બહુ ઝાઝો આવશે નહીં, કેમ કે ઉડાડ દે બધું પવન હોય ને એટલે એવું છે બધું. અત્યારે નીચે જ આવી છે, કેમ કે ગાડલું આ લેવું જોઈએ મારે તો પલ્લી રહે. બહુ વરસાદ વધી ગયો બહુ બહુ. હાલો હાલો હેઠે રોકી ફટાફટ હાલો. ફેમિલી ગોદડા ને એવું બધું લઈ લીધું, કેમ કે વરસાદ બહુ આવે છે, એ એટલો બધો નથી આવતો, થોડો થોડો આવે છે, વયું જાય એવું લાગે છે. વધારે આવે તો નાવું છે એવો વિચાર છે, કેમ કે પહેલા વરસાદમાં નાવાની મજા કંઈક અલગ છે. વયું જાય પણ બહુ ઝાઝું આવશે નહીં. ફેમિલી આમાં હું નાવું ગયો, હરો તડકોય છે ને સાટાય કરે, કેવું છે આમાં કંઈ ન નથી, કેવું વાતાવરણ થઈ જાય કંઈ નક્કી નહીં. ઘડીકમાં તો સાટાય કરે ને પાછો તડકોય થઈ ગયો. ને તો આવો કંઈક ફરતો બનાવી નાખ્યો છે, આ બધું રહોડું છે ને આ મારા ગઢામાં બેઠા એ ફરતો છે, બનાવ્યું છે એવું બધું. ને અત્યારે તો અહીંયા આને આવું કંઈક પરોવવાનું લઈ લીધું છે નહીં, નેવરા નેવરા
તોરણ.
તોરણ, કેવું તોરણ છે
આવો નમૂનો ઉતારવાનો છે.
આવું આ બની જશે આ પાછું એમ.
મોટું બનશે.
મારે તો જવું નાવા, થોડો થોડો વરસાદ આવે છે.
ઘડીક આમ જાવ. હા, તમે નાવા જાઓ.
તારે નાવાનું છે? માંદી પડી.
નાવું નથી હો, આ પેલો વરસાદ છે, માંદા પડી. પછી નાથી હજી વરસાદનું કઈ સમય.
ફેમિલી કંઈક વધારે વરસાદ આવે તો નાઈ નાખવું છે. જો નેવા ધાર તો ધીમે ધીમે ખાવા પડી છે. આમ ઓલી બાજુ બહુ અંધારેલો છે ને અહીંયા બાંધી દીધું છે તાપડું. વરસાદ સારો એવું છે ને, જાય છે ધાબા પર નાવા. જો આ બધી સડે છે ધાબા પર, તો આમાં સાટો પડી ગયો લાગે, ઝાખું ઝાખું દેખાય છે. લૂસવો છે ને મારે કેમેરો આવું ઝાખું ઝાખું થઈ ગયું, પણ વરસાદ તો સારો પણ ઝાખો ઝાખો કેમેરો થઈ ગયો છે.
જાઓ જાઓ, મસ્ત વરસાદ આવે. નાખો કેમેરો થઈ ગયો.
હા લૂસી નાખું પેલા,
હા,
બીજે જોવા દે કેમ થાય છે. ચાલુમાં લૂસી નાખું,
હવે
હજી હિરકું બહુ દેખાતું નથી, ઝાખું થઈ ગયું છે.
પાણી તો પડે છે ને, પણ વરસાદ જો કેટલો મસ્ત આવે. ફરતી પણ સામે બધું અંધારું લાગ્યું.
ના, અહીંયા વરસાદ પડે દેખાય.
આમે ને તો ફેમિલી થોડા થોડા પલ્યા છે, બહુ કઈ એટલું બધું ખાસે આવતો નથી કા, નાવાની મજા બહુ આવતી નથી ને.
એટલી બધી નથી, બહુ વરસાદ આવે ને મજા આવે.
તું તો થોડીક જ પલ્લી હું, અમે તો કંઈક દાદા પલ્યા હે
એ કઈ જાજી નથી, એ જાજી નથી. ઈ પણ આમ તો અહીંયા ઊભી રે, ઓથારે ઊભી રે એટલે નો પલળે ને જાજી.
એટલે ઓછી પલ્લે. આ
હું તો અહીંયા મજા આવે પલળવા, ધાબા ઉપર આવી જાય.
આમ જો થોડું થોડું પાણી ધાબામાં ભરાઈ ગયું છે. અહીંયા અહીંયા મજા આવે, સુરત મજા આવે નાવાની?
હા,
અહીંયા કેમ પણ મજા આવે ને એમ બધા.
વરસાદ ધીમો પડી ગયો હવે.
હાવ ધીમો થઈ ગયો, ખોટા અડધા પલાય અડધા ન પલાય એવું શું છે.
હા, પાછો. હમ
બહુ કઈ ખાસ એટલો બધો આવતો નથી નહીં, કરી મજા આવે
હમ એટલું બધો કઈ નથી, બહુ પડતો હોય ને વરસાદ તો બહુ મજા આવે.
તો પણ મજા આવે ને. છે બધું આમ આમ તો આમ આઘો આઘો કેટલો દેખાય
ત્યાં નહીં, આમ ઓલા ડુંગરામાં છે બહુ.
એ બધું બહુ છે. કાંઈ નહીં, હાલો નીચે ઉતરી જાય બીજું હું. એ પાછા વરસાદ આવશે પાછા ના હું કેવું તું છે તારું? હે શોર્ટ તો પકડી લઉં ને, ખેંચી લો આગળ ઉપર ખેંચી લો. હે ફેમિલી, વરસાદ તો કાંઈ બહુ આવ્યો નહીં ને નવાણું નહીં, હવે ઘરે નાવું તો હે ને. અત્યારે 3 જેવું વાગી ગયું છે, 3 3:15 ને અહીંયા સા બને છે કે સા જોવો એની સા
મસ્ત છે ને?
મસ્ત જ હોય ને તારી સા કેદી બધી ખરાબ. સા બને પછી નાઈ નાખવું છે. હવે વરસાદની વાટે કઈ મેળ ન રહ્યો
તો નાઈ નાખું બીજું આમ આમ.
તો સા પાણી પીને નાઈ નાખું ને હવે.
હાથ પણ ચા બની ગયા છે, ચા પીને પછી નાઈ નાખો.
હા એમ ફેમિલી જો આ અમારી બીજી રૂમ છે, એક રૂમ તો તમે જોઈ છે.
હા,
આ નાવણિયું છે નાવાનું, અત્યારે આવું બધું ગોઠવી દીધું. આ દાદર છે ઘરનો, પણ અહીંયા અઘોસર પીડ્યું.
રસોડું હજી થયું નથી ને એટલે આ બધું આમ નામ પડ્યું છે, રેણ વિખવાડ કેવું
આ બધું આ રસોડાનું સામાન બધું આમનામ જ પીડ્યો, કેમ કે એ રસોડું થાય છે થોડું ઘણું, કાંઈ કોબો કરવાનો બાકી છે ને એટલે.
રસોડું થઈ જાય ને તો બધું વયું જાય.
બાકી તો આવું બધું રણવિખર પીડ્યું ઘરમાં, આમ જોવો તો નીકળે સામાન સામાન પીડ્યો.
કેવું બધું પડ્યું
એ તો એમ જ છે થોડોક સમય એમ.
રસોડું બની જાય ને પછી આ બધું વયું જાય. આ બધો રસોડાનો જ સામાન છે.
હા ફેમિલી ચા પાણી પી લીધા છે ને આપણે Vlog ઉતારીએ છીએ ચાલુ સારધલે, કેમ કે બેટરી લો થઈ ગઈ છે ને આ જો પરવા મળી છે ને મારે જવાનું છે નાવા હવે, તો હવે નાહી આવું પછી મળીએ પાછા. તો ફેમિલી 9 વી વસી ને અત્યારે જવાનું છે બહાર, બહાર ગામ જવાનું છે એટલે ત્યાં પાછો Vlog નહીં શૂટ થાય, પછી આવી પછી પાછો Vlog આપણે બનાવશું, પછી મળીએ પાછા. તો ફેમિલી હવે ઘરે આવી ગયો છું ને એવો તો અહીંયા બધું આવું બધું કામ લે છે, સિમેન્ટ ને એવું બધું સીલવું છે, કેમ કે કરવાનો છે કોબો આ રસોડામાં. આ રસોડું છે ને એમાં કોબો કરવાનો છે. ને અહીંયા જો રોટલા બને છે કેમ? હે રોટલા
રોટલા તો બને પણ તાપ નથી થતો મારથી. તો કેટલો ધીમો ધીમો થાય, તાપ જ નથી થતો.
આમાં ઓછું ફાવે છે?
ઓછું ફાવે છે.
એવું છે?
નથી ફાવતું હરખું.
ચૂલો એમ છે એટલે આ કંઈક અલગ જ ચૂલો છે ને, ત્યાર ચૂલો છે.
ઊંચો બહુ છે એટલે તાપ છે, તાવડી સુધી પૂગતો જ નથી.
એ કેમ નાઈ થી પછી હું જો પછી નહીં Varsad આવ્યો હતો કે આવ્યો જ નતો? એ આવ્યો હતો Varsad પછી સાટ આવ્યા છે. એમ તો આ બધું પલાળેલું છે કે નહીં એટલે આવ્યો હતો ને.
એમ તો આવ્યો જ નહીં. થોડોક સાટ આવ્યો હતો.
તો ફેમિલી અત્યારે તો કંઈ કામ છે નહીં. હવે અત્યારે ઘડીક ખમીને કોબો કરવા આવશે ત્યારે કોબો કરવાનો છે, પછી બીજું કાંઈ કામ નથી. તો ફેમિલી રસોડાનું કામ થઈ ગયું છે, કોબો થઈ ગયો છે ને પાછું નાવું પીડ્યું, કેમ કે બિગડ્યા હતા સિમેન્ટ વાળા ને એટલે પાછું નાવું પીડ્યું છે. ને જમી કાઢીને વી પછી ધાબા પર હોવા માટે જો હવે કંઈક મસરદાની બાંધેલી છે, કેમ કે મસરા ઓરવાડી દે નકર, કેમ કે પાછા સાટાઈ જેવા તેવા થઈ ગયા છે એટલે મસરાનું કંઈ નક્કી ન હોય, ભૂકા કાઢી નાખે, આમ કવડી જાય, ઢીમસા કરી દે છે. ને આજનો Vlog આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ છીએ. Vlog ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપ મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.